સ્માર્ટ સિટી અમદાવાદ ખરાબ રસ્તાઓને લઈને હંમેશા વિવાદમાં રહેતું હોય છે. તેવામાં AMC વિવાદ દૂર કરવા માટે 10 વર્ષ સુધી કંઈ ના થાય તેવા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા હતા, જે માત્ર 1થી દોઢ વર્ષમાં જ ધોવાઈ ગયા છે. 10 વર્ષ અને 1થી દોઢ વર્ષ ગાળો અંતર તમે સમજી શકો છો. જ્યારે રોડને 10 વર્ષ સુધી કંઈ જ નહીં થાય તેવું કહેવાવાળા હવે રોડ તૂટી ગયા બાદ કોન્ટ્રાક્ટરને છાવરતા નજર પડી રહ્યા છે. છાતી ઠોકીને AMCના સત્તાધીશો દાવો કરતા હતા કે આ વ્હાઇટ ટોપિંગ રોડ છે, આને 10 વર્ષ સુધી કંઈ જ નહીં થાય. પણ વસ્ત્રાલના નિરાંત ચોકડી પાસે મહા મહેનતે આ રોડ બનાવ્યાના થોડા જ દિવસોમાં આ વ્હાઇટ ટોપિંગ રોડનું સુરસુરિયું નીકળી ગયું અને હવે આ રોડને ફરીથી બનાવવાનો વારો આવ્યો છે.
આ રોડ I think 2022માં બન્યો હતો, પણ એના પછી આ રોડ એકદમ ખરાબ થઈ ગયો છે. ફરીથી આ રોડ બનાવવામાં આવી રહ્યો છે, પણ તમે જોશો કે આ રોડને ખાડા કર્યા વગર એની ઉપર જ ફરીથી બનાવવા આવી રહ્યો છે. એનાથી થશે શું કે આ રોડ ઉપર જ આવી જશે, એનાથી આજુબાજુની સોસાયટીમાં પાણીની એ બધી સમસ્યાઓ રહેશે.
રસ્તા ઉપર આરસીસી રોડ બનશે તો લોકોની અંદર એક મતલબ લાગણી એવી એમ નથી કે ભાઈ વર્ષો બાદ એક સારા રોડની આપણે કલ્પના જે કરતા હતા તે મળશે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ભ્રષ્ટાચારની નીતિ છે એ ભ્રષ્ટાચારની નીતિના લીધે આ જે છે આરસીસી રોડ પણ ડામરના રોડ કરતાં પણ એની હાલત જે છે ખરાબ થઈ ગઈ.
વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ કેટલીક જગ્યાએ જ્યારે આ યુટિલિટીની અંદર પ્રશ્ન આવે ત્યારે આ રોડ ફરીથી એને ખોદવા પડતા હોય છે અને જે પાણીની સમસ્યા હોય, પાયાની જરૂરિયાત હોય, એને રિપેરિંગ કરવા માટે પણ ઘણી જગ્યાએ આ પ્રકારના ઇસ્યુ ઊભા થયા છે.
101 કરોડ રૂપિયા ખર્ચીને 19 આવા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા હતા. જો કે માત્ર એક વર્ષની અંદર જ આ વ્હાઇટ ટોપિંગ રોડની દશા છે તે બગડી ગઈ છે, જેના કારણે હવે ફરી એક વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા રોડને ફરી એક વખત બનાવવાની જરૂર પડી રહી છે. મહત્વનું છે કે આ વ્હાઇટ ટોપિંગ રોડની 10 વર્ષની ગેરંટી આપવામાં આવી હતી કે 10 વર્ષ સુધી આ વ્હાઇટ ટોપિંગ રોડને કશું જ થશે નહીં, પરંતુ માત્ર એક વર્ષની અંદર જ આ વ્હાઇટ ટોપિંગ રોડની અંદર ખાડા પડી ગયા છે અને અનેક ખાડાઓ પડી ગયા છે, જેના કારણે હવે આ રોડ ચાલે તેમ નથી. આ રોડ ઉપર વાહનો ચલાવી શકાય તેવી પરિસ્થિતિ નથી અને આ જ કારણથી હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વ્હાઇટ ટોપિંગ રોડને ફરી એક વખત બનાવવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.